હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું તમારો મિત્ર પ્રકાશ કંજરી આ ચેનલમાં તમે તમારું સ્વાગત કરું છું. તો અહીંયા આગળ આપણે શું શીખવાનું છે કે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ છની આપણે જે તૈયારી કરી છે બેટા, એનું અહીંયા આગળ આપણે શું કરવાનું છે? માત્ર રિવિઝનના પર્પઝથી આપણે શું કરવાનું છે? પૂર્ણ સંખ્યાઓ તેની ક્રિયાઓ જે ચેપ્ટર છે બેટા તમારું, એ આપણે શું છે અગાઉના વીસ વર્ષના પૂછાયેલા પ્રશ્નોનું તમામનું સોલ્યુશન કરવાનું છે. તો તમે સંપૂર્ણ કોર્સ જોવો હોય બેટા કે કેવી રીતના દાખલા આવે છે, કેવા પ્રકારના દાખલા આવે છે, એ બધું તમને ક્યાં આવશે બેટા? નીચે લિંક આપેલ છે. મારું નામ છે બેટા પ્રકાશ સર છે. તો અહીંયા આપણે શું કરવાનું છે? સમય બગાડવાનો નથી, ટુ the point discussion કરવાનું છે કે આપણે કેવા પ્રકારના પ્રશ્નો આવે છે, બરાબર? ચલો શરૂઆત કરીએ. તમે શું કરશો બેટા? સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? યુટ્યુબ ચેનલ ખોલવાની છે, પેન્સિલ બાય પીકે સર્ચ કરશો બેટા, તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને સબસ્ક્રાઈબ કર્યા બાદ તમારે શું કરવાનું છે? મોરનું બટન દબાવવાનું છે. મોરનું બટન દબાવશો એટલે મોરે તમે ક્લિક કરશો એટલે તમને મળશે ડિસ્ક્રિપ્શન બોક્સ. ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલશો એટલે બેટા તમને શું મળશે પાછું? તમને અહીંયા આગળ તમને શું મળશે? તમામે તમામ ક્લાસ લાઇનસર મળે છે. માનસિક યોગ્યતા કસોટી છે, પછી અંકગણિત છે અને ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપેલા છે. તો બેટા અહીંયા અલગ પડતી આકૃતિ છે, સમાન આકૃતિ છે, આકૃતિ પૂરતી કરો, તમામે તમામ તમને માહિતી મળી જશે. ચલો હવે આપણે અહીંયા પ્રશ્ન નંબર ક્યાં પહોંચ્યા હતા બેટા? આજે શું છે? ક્લાસ નંબર કયો છે બેટા? ભાગ નંબર કયો છે? ભાગ નંબર ત્રણ છે. જો અગાઉના ભાગ ના જોયા હોય તો બેટા મને વોટ્સઅપ કરી આપજો નવસો નેવું છેતાલીસ સાહીઠ નવસો ને અડતાલીસ પર, અથવા તો તમે શું કરશો બેટા, તમને નીચે લિંક આપેલ છે ત્યાંથી તમે જોઈ શકો છો. ચલો આપણે સમય બગાડવાનો નથી. હવે કયો પ્રશ્ન નંબર આવ્યા હતા આપણે? સોળમો પ્રશ્ન આવ્યા હતા. કયો હતા? સોળમો. ચલો સોળમા પ્રશ્નને જોવાનો પ્રયાસ કરીશું આપણે. તો હવે હું તમને પ્રશ્ન કહું છું, પાંચ હજાર છસો ને અઢારમાં પાંચ હજાર છસો અઢારમાં અને ત્રણ હજાર આઠસો ને પિસ્તાલીસમાં કઈ સંખ્યા ઉમેરવાથી ઉમેરવાથી પરિણામ બાર હજાર આઠસો ને પચાસ મળે છે? હવે બેટા જુઓ પ્રશ્ન તમે જુઓ, અહીંયા શું કીધું છે? એ ત્રણ હજાર ત્રણસો સત્યાસી, બી બત્રીસો સુડતાલીસ, સી તેત્રીસ સુડતાલીસ અને ડી શું કીધું છે? બત્રીસ સડસઠ. હવે તમને પ્રશ્ન શું પૂછે છે બેટા વાંચો. પાંચ હજાર છસો અઢાર અને ત્રણ હજાર આઠસો પિસ્તાલીસમાં કઈ સંખ્યા ઉમેરવાથી પરિણામ બાર હજાર આઠસો ને પચાસ મળે? કઈ સંખ્યા ઉમેરશો તમે તો તમને જવાબ કેટલો મળશે બેટા? બાર હજાર આઠસો ને પચાસ. તો હવે તમે અહીં થોડુંક મગજ દોડાવો બેટા. શું દોડાવો મગજ? તમે કઈ સંખ્યા ઉમેરવાથી, કઈ છે, કઈ સંખ્યા ઉમેરવાથી, એટલે કે આ પહેલી સંખ્યા છે પાંચ હજાર છસો ને અઢાર વત્તા અને ત્રણ હજાર આઠસો ને પિસ્તાલીસમાં કઈ સંખ્યા ઉમેરવાથી, એટલે કઈ સંખ્યા એટલે આપણને ખબર નથી, આપણે એક્સ આ રીતે કેટલે બાર હજાર આઠસો ને પચાસ મળે. તો બેટા હવે તમે ગણતરી હવે ગણતરી કરી નાખો તમે. તો હવે તમે શું કરશો ગણતરીમાં? ચલો હવે ગણતરી કેવી રીતે થશે બેટા? આ બંને સંખ્યા શું થશે, અથવા તો આ સંખ્યાને આપણે શું કરીએ, આ બાજુ લાવીએ તો આ રહ્યું આ માઇનસ થશે. તો હવે તમને આ તો ખબર પડી ગઈ બેટા, આ છે આ પ્લસ જ છે, કંઈ ના નિશાન દેખાડ્યું હોય તો પહેલાં આને આમાંથી બાદ કરો, પછી આ રહ્યું આને આમ લઈ જાઓ, તો આગળ માત્ર શું વધશે, એક્સ વધશે. તો બાર હજાર આઠસો પચાસ માઇનસ પાંચ હજાર છસો અઢાર માઇનસ ત્રણ હજાર આઠસો ને પિસ્તાલીસ. જે પણ જવાબ આવે બેટા તમારે મને શું કરવાનું છે, કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે, બરાબર. હવે હું તમને સાવ આટલે સુધી સમજાવું છું બેટા, હવે તમે થોડુંક પ્રેક્ટિસ કરો, કારણ કે પરીક્ષામાં હું સાથે આવવાનો નથી, નથી ને નથી, કે તમારા પપ્પા કે મમ્મી સાથે આવવાના નથી, એટલા માટે હું તમને પ્રેક્ટિસ કરાવવાનો પ્રયાસ કરું છું. ચલો દાખલા નંબર કયો આવશે બેટા? સત્તરમો. દાખલા નંબર કયો આવશે? સત્તરમો. જુઓ શું કીધું છે, સાત પાંચ આઠ સાત હજાર પાંચસો સત્યાસી વત્તા એક હજાર છસો ને તેરમાં માઇનસ બાર કરશો છવ્વીસો. બેટા તમારો જવાબ મને તમારે શું કરવાનો છે, કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે. ખબર પડી ગઈ બેટા? હવે સાવ સહેલું છે યાર, હું તમને કેવી રીતે સમજાવું બેટા. ચલો સાત ને ત્રણ દસ થઈ જાય, બરાબર, એટલે મીંડું આવશે, પછી વધી કેટલી પડશે, એક પડશે, તો આઠ એક અને આ દસની શૂન્ય વધી પડશે કેટલી પડશે, બે. તો પાંચ ને છ કેટલા થશે બેટા? પાંચ ને છ અગિયાર, અગિયાર ને બે કેટલા થશે, તેર, તેરનો તગડો. બેટા તમે સરવાળો કરો, ખોટે ખોટી લપ નહીં કરવાની, અને આવું સાવ સહેલો છે બેટા, જુઓ તો ખરી યાર, નાના છોકરાને પણ આવડે. ચલો ભાઈ જવા દો, ચલો ચલો હવે કયો દાખલો આવશે, અઢારમો આવે. ચલો અઢારમો દાખલો આવે, જુઓ સમજો બેટા. હવે આઠ લાખ ત્રાણું હજાર છસો ને પિસ્તાલીસ અને એનો બંનેનો સરવાળો અને છ હજાર છ લાખ પાંત્રીસ હજાર ચારસો ને નેવ્યાસીના સરવાળામાંથી જે જવાબ આવે એમાંથી શું કરવાનું છે, આ બાદ કરવાના છે. કેટલા બાદ કરવાના છે જુઓ બેટા, એક મીંડું, બે મીંડું, ત્રણ મીંડું, ચાર, પાંચ, છ, સાત. તો સાત મીંડું એટલે કે શું કહેવાય બેટા, એક કરોડ કહેવાતા હશે. મને તો ખબર નથી હો બેટા, તમને જે હોય એ જ તે. ચલો હવે કારણ કે તમારે બેટા આ અંકગણિતમાં પ્રશ્ન પૂછાય છે એટલા માટે હું તમને શીખવાડવાનો પ્રયાસ કરું છું. હવે જે જવાબ આવે જે જવાબ આવે એ ધારો કે જવાબ જે એક્સ આવે એને આમાંથી શું કરવાનું છે, બાદ કરવાના છે. હવે તમે શું કરશો બેટા, આ બંનેનો સરવાળો કરશો. એ બંનેનો સરવાળો માની લો કે પાંચ આવ્યો હોય, હું તમને શીખવાડું છું, અને આને શું કરો, આમાંથી બાદ કરો, એટલે કે કેટલા મીંડા છે? સાત મીંડામાંથી બાદ કરવાનો છે. ત્રણ, ત્રણ, છ અને એક સાત, બરાબર. હા, કેટલા કરો? માઇનસ પાંચ કરો અને જવાબ તમે લખી નાખો બેટા કોમેન્ટ બોક્સમાં. હું પાંચ શું કે ખાલી તમને જવાબ કીધો છે, સરવાળો આનો, તો તમારે સરવાળો કરવાનો છે આ સંખ્યાનો અને પછી તમારે શું કરવાનું છે? બાદ કરવાનું છે. ખબર પડી ગઈ છે? ચલો હવે દાખલા નંબર આવશે ઓગણીસમો. દાખલા નંબર કયો આવશે બેટા? ઓગણીસમો. હજુ કહું છું બેટા, તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બધા મિત્રોને મોકલી દેજો અને તમને ગમે તો જ સબસ્ક્રાઈબ કરવાની, શીખવાનું, નહીં તો આપણે આ પ્લેટફોર્મ પર મફતમાં શિક્ષણ આપીએ છીએ, તો મફતમાં શિક્ષણનો લાભ લો, પરંતુ સમજો તમારા જીવનમાં ક્યાં ઉપયોગ આવે છે તે પણ તેનો ઉપયોગ જોતા જાઓ. માન લો કે ચલો જો એક્સ સ્ટાર વાય બરાબર એક્સ વત્તા વાયનો વર્ગ આપેલો હોય બેટા, ઇન્ટુ વાય માઇનસ બે હોય, શું હોય છે? હોય તો સાત સ્ટાર પાંચનો કિંમત શું થાય? કિંમત શું થાય? હવે શું સમજવાનું છે? અહીંયા તમને ઓપ્શન આપેલા છે બેટા, એ બસો પાંચ, બી ઓપ્શન આપેલો છે બેટા બસો તેર, સી ઓપ્શન આપેલો છે બસો તેતાલીસ અને ડી ઓપ્શન આપેલો છે બસો ને પાંચ, બસો છ સોરી. હવે જુઓ બેટા શું કીધું છે? એક્સ ગુણ્યા સ્ટાર બરાબર એક્સ વત્તા વાયનો વર્ગ હોય ઇન્ટુ વાય માઇનસ બે હોય તો સાત ગુણ્યા પાંચ એટલે કે સાત સ્ટારનો કિંમત શું મળશે? તો હવે બેટા જુઓ, હવે અહીંયા આગળ એક્સ અને વાય જગ્યાએ શું છે? અહીંયા આગળ જો અહીંયા શું છે? એક્સ આપ્યો છે, સ્ટાર આપ્યો છે, ચલો હું અહીં ફૂદડી કરી દઉં એટલે તમને ખ્યાલ આવે, અને વાય આપેલો છે. તો તમને આ જ વસ્તુ ક્યાં આપી છે? સાત સ્ટાર અને વાય આપેલી છે, સાત સ્ટાર અને પાંચ આપેલી છે. તો હવે તમારે શું કરવાનું છે બેટા? જુઓ અહીંયા આગળ શું હતું? એક્સ વત્તા વાયનો શું હતો? વર્ગ હતો, ઇન્ટુ વાય માઇનસ બે આપેલા હતા, બરાબર. હા, હવે તમારે શું કરવાનું છે બેટા? હવે અહીં આગળ એક્સની જગ્યાએ આ મૂકી દો છે, વાય જગ્યાએ આ મૂકી દો. ચલો તો સાત વત્તા પાંચનો વર્ગ ઇન્ટુ વાય એટલે કે પાંચ માઇનસ બે. હવે બેટા આનું સૂત્ર શું છે? પ્રથમ પદનો વર્ગ બે સાથે ગુણાકાર છેલ્લા પદનો વર્ગ, એ રીતે પણ થઈ શકે છે, પરંતુ આપણે એવી ગધા મજૂરી કરવાની નથી. અહીંયા બે લખી નાખો, ચલો ને રકમ બી આપી છે તમને, બરાબર. હા, રકમ બેટા ખોટી લખેલી છે મેં આગળ, બરાબર. અહીંયા બે હતા, બરાબર. હા, હવે તમે જોવાનો પ્રયાસ કરો બેટા. તો સાતને બે થશે નવનો વર્ગ ઇન્ટુ પાંચમાંથી બે જાય તો ત્રણ, ઇન્ટુનો મતલબ બેટા ગુણાકાર જ થાય. તો નવનો વર્ગ કેટલો થશે બેટા? એક્યાસી ગુણ્યા ત્રણ, તો ત્રણ એકા ત્રણ, ત્રણ આઠ ચોવીસ, બસો ને કેટલા થશે? તેતાલીસ. તો આપણો જવાબ શું આવે બેટા? બસો ને તેતાલીસ. તો આપણો જવાબ ટીક કરી નાખો બસો તેતાલીસ. આટલી ખબર પડી ગઈ છે? હા. હવે તમને થોડુંક અચ્છા લેવલનું એટલે કે સારા એવા લેવલનું સમજાવવાનો પ્રયાસ કરીશ. ચલો, દાખલા નંબર કયો આવશે બેટા? વીસમો. દાખલા નંબર કયો આવશે? વીસમો. જોવાનો પ્રયાસ કરો, સમજો. શું કીધું છે? હા, માની લો કે પ્રાર્થનાનો જન્મદિવસ છે. શું છે બેટા? પ્રાર્થનાનો જન્મદિવસ છે છે અને તે બધાને પાર્ટી આપે છે. શું કરે છે? બધાને પાર્ટી આપે છે, બરાબર. તો તેણે ચોકલેટના કેટલા ડબ્બા ખરીદ્યા બેટા? ચોકલેટના ચોકલેટના કેટલા ડબ્બા ખરીદ્યા? ચાર ડબ્બા ખરીદ્યા, બરાબર. અને દરેક ડબ્બામાં આઠ આઠ ચાર ડબ્બા ખરીદ્યા છે અને એક ડબ્બામાં કેટલી ચોકલેટ આવે બેટા? એક ડબ્બામાં કેટલી ચોકલેટ આવે? આઠ ચોકલેટ આવે. કેટલી ચોકલેટ આવે? આઠ ચોકલેટ આવે છે. આ બેટા હું તમને રકમ થોડીક તોડીને લખાવડાવું છું, બરાબર? હા, સમજવાનો પ્રયત્ન કરો. અને ક્લાસમાં કેટલા છોકરા છે? ક્લાસમાં કેટલા છોકરાઓ છે? અઠ્યાવીસ છોકરાઓ છે. કેટલા છે? અઠ્યાવીસ છોકરાઓ છે, બરાબર છે, બરાબર. તો દરેક વિદ્યાર્થીને કેટલી ચોકલેટ આપ્યા બાદ, હવે તમને પ્રશ્ન શું પૂછ્યો? જો શું કીધું પ્રશ્ન કે દરેક વિદ્યાર્થીને એટલે કે છોકરાને છોકરાને કેટલી ચોકલેટ આપ્યા બાદ કેટલી ચોકલેટ આપ્યા બાદ કેટલી ચોકલેટ આપ્યા બાદ વધશે? હવે સૌથી પહેલાં આપણને શું ખબર હોવી જોઈએ બેટા? કેટલા ડબ્બા છે? ચાર ડબ્બા છે. સોલ્યુશન બેટા જો આનો જવાબ સો ચાર ડબ્બા છે તો કેટલે એક ડબ્બામાં કેટલી? આઠ આવે. તો ચાર ડબ્બામાં કેટલી ચોકલેટ આવશે? બત્રીસ ચોકલેટ આવશે. કેટલી આવશે બેટા? બત્રીસ ચોકલેટ આવશે. હા હા જોવાનો પ્રયાસ કરો. તો કેટલા છોકરા છે? અઠ્યાવીસ છોકરા છે. તો અઠ્યાવીસ બાદ કરી દો તો કેટલી ચોકલેટ વધશે? ચાર ચોકલેટ વધશે બેટા. કેટલી ચોકલેટ વધશે? ચાર ચોકલેટ વધશે. તો આપણો શું થઈ ગયો જવાબ થઈ. હવે તમે આટલી મોટી રકમ આપીને સાહેબ તમે આવું સમજાવો છો બેટા, આવા જ પ્રશ્ન પૂછે છે. તમને પરીક્ષાવાળા ઉલ્લુ બનાવવાનો પ્રયાસ કરે છે કે તમે ક્યાં આગળ ભૂલ કરો છો ને એમનો ફાયદો થાય છે. ચલો, આટલી ખબર પડી ગઈ. હવે આપણે જઈએ બેટા દાખલા નંબર એકવીસમાં. તો દાખલા નંબર એકવીસનો જોવાનો પ્રયાસ કરજો બેટા કે દાખલા નંબર એકવીસ છે શું છે?
કે શું કીધું છે દાખલા નંબર એકવીસ તમને કીધું છે બેટા કે તેત્રીસને કઈ સંખ્યા વડે ભાગવાથી ભાગફળ પંચાવન મળે? ચલો, હવે તમને ઓપ્શન આપેલા છે બેટા. એ બેના છેદમાં પાંચ, બી ત્રણના છેદમાં પાંચ, સી છના છેદમાં પાંચ અને ડી છના છેદમાં ત્રણ. હવે તમારે શું કરવાનું છે બેટા? સોલ્યુશન કરવાનું છે. કેવી રીતે સોલ્યુશન મળશે? જુઓ, તેત્રીસને કઈ સંખ્યા વડે ભાગવાથી ભાગફળ કેટલું મળે? પંચાવન મળે. શું મળે બેટા? પંચાવન મળે. સાહેબ, આ તો મૂંઝવણવાળું કામ કહેવાય. કશું મૂંઝવણ નહીં બેટા. તેત્રીસ છે, હા, કઈ સંખ્યા આપણને ખબર નથી, તો શું કરવું? શું કે ભાગાકાર, એટલે ભાગાકારની નિશાની અને કેટલા વડે નથી ખબર, અને ભાગફળ કેટલું મળે બેટા? એટલે જવાબ કેટલો મળે? પંચાવન. તો કશું નથી કરવાનું. તો હવે ભાગાકારની નિશાની કીધી છે બેટા, તો હવે આપણે જોઈએ કે એક્સ બરાબર શું આવશે બેટા? એક્સ બરાબર શું આવશે? હા બેટા, જો હવે તમને તમને સમજાવું ડીપમાં. તો આનો મતલબ શું થાય બેટા? આનો મતલબ શું થાય કે એક્સને ભાગવાના છે કેટલા વડે? તેત્રીસ વડે. તો ચલો એક્સ આઈ લખી દઈએ. હા, હવે જુઓ, હવે તમને પ્રશ્ન થોડોક કોમ્પ્લિકેટ બનાવવો છે. કેવી રીતે બનાવે છે બેટા જોવાનો પ્રયાસ કરજો, ધ્યાન રાખજો. હવે જ્યારે જુઓ શું કીધું છે, એક્સના છેદમાં કેટલા કીધા છે? તેત્રીસ થાય બેટા આનો મતલબ. તો બેટા જુઓ, આનો મતલબ શું થશે આપણે જોઈએ, મારે ભૂલ થઈ હતી. શું થયું બેટા? મતલબ જુઓ એનો કે તેત્રીસ ભાગ્યા કેટલા થશે? એક્સ બરાબર કેટલા થશે? પંચાવન થશે. હા, હવે આ એક્સને ક્યાં લઈ જાઓ? આમ લઈ જાઓ. તો તેત્રીસના છેદમાં કેટલા આવશે બેટા? પંચાવન આવશે, બરાબર એક્સ હશે. ભાગ ઉડાડી દો, અગિયાર ત્રણ તેત્રીસ અને અગિયાર પાંચ પંચાવન. તો આપણો જવાબ શું આવે બેટા? ત્રણના છેદમાં પાંચ. તો આપણો જવાબ શું આવશે બેટા? બી, ત્રણના છેદમાં પાંચ. ખબર પડી ગઈ બેટા? ન સમજણ પડે, ન આવડે તો હજુ કહું છું બેટા, મને ફોટો પાડો અને મોકલી આપો. ક્યાં મોકલવાનો છે બેટા? વોટ્સઅપ કરો છે. મારો નંબર શું છે બેટા? નવસો નેવું છેતાલીસ સાહીઠ નવસો ને અડતાલીસ પર. ઓકે બેટા, અહીં આગળ તમે મને ફોટો પાડીને મોકલી આપો, જેથી કરીને હું તમને ક્લાસ દ્વારા સમજાવી શકું. ચલો, હવે દાખલા નંબર કયો આવશે બેટા? બાવીસમો. દાખલા નંબર કયો આવશે બેટા? બાવીસમો. ગણવાનો પ્રયાસ કરજો, સમજી લેજો બેટા, બરાબર. ચલો, હવે દાખલા નંબર બાવીસમો છે કે ભાગાકારની પ્રક્રિયામાં જો પ્રક્રિયામાં જો ભાજક એકાવન છે, ભાગફળ સોળ છે અને શેષ કેટલી છે બેટા? સત્યાવીસ છે હોય તો ભાજ્ય શોધો.
તો બેટા તમને સૌથી પહેલાં અહીંયા આગળ શું ખબર પડી જોઈએ કે આ ભાગાકારની નિશાની છે. તો ચલો એક્સ વાય ઝેડ અને ડબલ્યુ, બરાબર, હવે તમે માની લીધું છે. તમને સૌથી પહેલાં એ ખબર હોવી જોઈએ ભાગફળ કોને કહેવાય, ભાગફળ કોને કહેવાય અને ભાજક, ભાજ્ય અને શેષ કોને કહેવાય. બેટા મને તો ખબર છે, ચલો શેષ આરે વધે બેટા છેલ્લે ભાગફળ આને કહેવાય. હવે મોટા મોટાનું લોકોનું શું છે બેટા કે માથું ગૂંચવાય છે, આને ભાજ્ય કહેવાય, આને ભાજક કહેવાય, આને ભાજક કહેવાય, આને ભાજ્ય કહેવાય. તો બેટા એ તમારે શીખવાનું છે, બરાબર. તો તમને શું પૂછ્યું છે? તો ભાજ્ય શોધો. શું શોધવાનું છે? ભાજ્ય શોધો. હવે તમને આટલું નાના ધોરણના છોકરાને પણ આવડતું હોય છે, એટલે હું સમજી લઉં કે તમને આવડે છે. તો બેટા હવે જોઈએ સૂત્ર શું હતું બેટા? સૂત્ર કશું નથી, શેષ ઉમેરાઈ જાય છે. માન લો કે એ આ લખી દઉં હું તમને, અહીં માન લો લખી દો છત્રીસ અને શેષ નહીં વધે બેટા, સાડત્રીસ લખી દો. ચલો તો સાડત્રીસ લખું છું બેટા, તો શું કેટલા ભાગ? ચલો ત્રણે, તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છત્રીસ, બરાબર. શેષ કેટલી વધી બેટા? એક. તો હવે આ બંને શું થાય? ગુણાકાર, એટલે કે બાર ત્રણ ગુણ્યા બાર કરશો અને એમાં એક ઉમેરશો તો જવાબ શું આવશે બેટા? સાડત્રીસ આવશે. તમે કરી લો કરવો તો બાર તરી છત્રીસ ને વત્તા એક બરાબર સાડત્રીસ. ખબર પડી કે બેટા? તો અહીંયા આગળ આ બંનેનો ગુણાકાર થાય અને આનો સરવાળો થાય. તો હવે આ જ રીતને આપણે અહીં આગળ એપ્લાય કરીએ તો એનો આપણે કરીએ જવાબ શું હશે? ભાજ્ય બરાબર શું છે બેટા? ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ. બેટા આ જ વસ્તુ મેં આને શું કહેવાય બેટા? ભાજક કહેવાય. બહાર હોય એને શું કહેવાય? ભાજક. અંદર શું હોય બેટા? ભાજ્ય હોય. આટલું યાદ રાખી લેવાનું બેટા. ખબર પડી ગઈ? હા. જો હવે પ્રયાસ જો બેટા, શું છે? વત્તા શેષ. ચલો શેષ કરી દો, સરવાળો કરી દો બેટા, શું આવશે શેષ? કે એકાવન ગુણ્યા સોળ વત્તા સત્યાવીસ. તો જોવાનો પ્રયાસ કરો બેટા, શું છે જોવાનો પ્રયાસ? કે આઠસો, હા કેટલા થશે બેટા? આ સત્યાવીસ એમના મૂકી દો, છ એકા છ બરાબર છ, પછી પાંચ એકા પાંચ ને બરાબર એક્યાસી બેટા. કેટલા થશે? આઠસો સોળ વત્તા સત્યાવીસ. જવાબ શું આવશે બેટા? તમે કરેલો સરવાળો અને તમારે જે પણ જવાબ આવે મને શું કરો, કોમેન્ટ બોક્સમાં કહેજો બેટા. હવે આપણે સમજવાનો પ્રયાસ કરી લીધો છે. હવે હવે આ જ રીતે આપણે બધા પ્રશ્નના જવાબ મેળવીશું, પરંતુ આપણી પાસે સમયનો પણ શું છે? પર્યાપ્ત છે. તો ચલો દાખલા નંબર ત્રેવીસ જોવાનો પ્રયાસ કરીએ બેટા. દાખલા નંબર ત્રેવીસ જુઓ, શું કીધું છે કે નીચેનામાંથી નીચેનામાંથી કઈ સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય? તો બેટા માની લો કે હું તમને લખી નાખું એ છત્રીસ, બી સાડત્રીસ, સી ચાલીસ અને ડી ઓગણપચાસ. તો બેટા અહીંયા આગળ તમારે શું કહેવાય છે? ચારની ચાવી વાપરવાની હોય છે. ચાર વડે નિશેષ ભાગી શકાયનો મતલબ શું બેટા? કે ચારની ચાવી વાપરવાની હોય છે. શું બેટા? ચારની ચાવી. તો ચાર દસ ચાલીસ, તો જવાબ શું આવશે? સી આવશે. ચાર નવ છત્રીસ, તો એ પણ આવશે બેટા. બે પોસિબલ છે, જવાબ બે આવે, એ અને સી બંને આવે. ખબર પડી ગઈ બેટા? હા, ચલો હવે સમજવાનો. ચલો દાખલા નંબર ક્યાં પહોંચ્યા આપણે? ચોવીસમાં. દાખલા નંબર ક્યાં પહોંચ્યા છે? ચોવીસમાં. ચલો નીચેના પૈકી નીચેના પૈકી કઈ સંખ્યાને કઈ સંખ્યાને સંખ્યાને સત્તર વડે ભાગવાથી ભાગફળ કેટલું મળે? ત્રેવીસ. અને શેષ શું મળે બેટા? સાત મળે. તો બેટા આપણે અગાઉ જોયો હતો ક્લાસ, અગાઉ ક્લાસ જોયો હતો અને આ પણ પ્રશ્નનો આપણે જવાબ બેટા મળ્યો હતો. ભાગફળ કોને કહેવાય, શેષ કોને કહેવાય, આ તમારે યાદ હોવું જોઈએ. તો અહીં આપણે સૂત્ર શું હતું બેટા? ભાજ્ય બરાબર બરાબર શું આવશે? ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ. તો ચલો મૂકી દો બધી વસ્તુ. સંખ્યાને સત્તર વડે ભાગવાથી કેટલા વડે ભાગવાના છે? સત્તર વડે. એટલે કે ભાગફળ કેટલું આવ્યું બેટા? સત્તર. શેષ કેટલી વધશે બેટા? સોરી, આપણે જોઈએ સત્તર વડે ભાગવાથી ભાગફળ કેટલું મળે બેટા? ત્રેવીસ. કેટલું મળે? ત્રેવીસ. તો શેષ શોધવાના, શેષ કેટલી છે? સાત મળે છે. હવે શોધવાનું શું કીધું છે બેટા? ભાજ્ય શોધવાનું કીધું છે. ના ના કીધું હોય તો ત્રણ વસ્તુ આપી દો, શોધવાનું શું રહે? ભાજ્ય શોધવાનું રહે ને, એ પ્રમાણે જોઈએ. ભાજક કેટલું છે બેટા? સત્તર. આનો જે ગુણાકાર કરી નાખો છે જવાબ આવે બેટા. મને મોકલી દો, કોમેન્ટ બોક્સમાં કહી દો, બરાબર બેટા? સારું, ચલો હવે દાખલા નંબર પચીસમાં જઈએ. દાખલા નંબર કયો આવશે બેટા? પચીસમાં. દાખલા નંબર પચીસમાં જુઓ બેટા, શું કીધું છે? ત્રણ સંખ્યાઓનું ગુણાકાર, ત્રણ સંખ્યાઓનું ગુણનફળ સાત હજાર નવસો ને એંસી છે, જેમાંથી બે સંખ્યા બે સંખ્યાઓનું ગુણનફળ બસો ને અઠ્યાવીસ છે, તો ત્રીજી સંખ્યા કઈ છે? ત્રીજી સંખ્યા કઈ છે? હવે બેટા અહીં જોવાનો પ્રયાસ કરો. શું કહે છે? ત્રણ સંખ્યાઓનું ગુણનફળ કેટલું છે? સાત હજાર નવસો ને એંસી છે. તો ત્રણ સંખ્યા કેટલી છે એ લઈ લો, અચ્છા એક્સ વાય ઝેડ લઈ લો, એક્સ સંખ્યા વાય છે, ગુણનફળ કીધું એટલે કે ગુણાકાર કેટલું છે બેટા? સાત હજાર નવસો ને એંસી. બે સંખ્યાઓનું ગુણનફળ, બે સંખ્યાઓનું ગુણનફળ એટલે કે આ બે સંખ્યા છે, કેટલું છે? એનો જવાબ બસો ને અઠ્યાવીસ છે. તો ત્રીજી સંખ્યા ઝેડનું શોધવાનું કીધું છે. તો બેટા હવે તમે શું કરો? સાદુરૂપ આપી દો બેટા, ઝેડ આમ રાખી દો અને આને આમાંથી શું કરો? બાદ કરી દો, એટલે આમ શું મળશે બેટા? માઇનસ બસો ને અઠ્યાવીસ. જે જવાબ આવે બેટા. બેટા હવે જુઓ આ આગળ તમે કેમ ભૂલ પડી? કેમ બેટા? અહીં ગુણાકારની નિશાની બેટા, ગુણાકારમાં જ હોય તો શેમાં જાય બેટા? બસો અઠ્યાવીસ છે, શેમાં છે? ગુણાકારમાં. તો ગુણાકારમાંથી ક્યાં જાય બેટા? ભાગાકારમાં જાય. તો ઝેડ બરાબર સાત હજાર નવસો ને એંસી ભાગ્યા બસો ને અઠ્યાવીસ. આટલી ખબર પડી ગઈ બેટા? હા. ચલો, તો હવે જે પણ જવાબ આવે બેટા તમારે મને શું કહેવાનું છે? કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે. દાખલા નંબર છવ્વીસ. દાખલા નંબર કયો આવશે બેટા? છવ્વીસ આવશે. કયો આવશે? છવ્વીસ. ચલો દાખલા નંબર છવ્વીસ જોવાનો પ્રયાસ કરો બેટા. હવે શું કીધું છે? દાખલા નંબર છવ્વીસ, પાંચ અંકોની નાનામાં નાની નાનામાં નાની એવી કઈ સંખ્યા છે કે જે ને પંચોતેર વડે નિશેષ ભાગી શકાય? તો ચલો ઓપ્શન તમને બેટા હું આપી દઉં છું. એ એક પચીસ, બીજો ઓપ્શન છે એક પાંચ, ત્રીજો ઓપ્શન છે બેટા એક છોતેર, ત્રીજો ઓપ્શન છે એક હજાર સોરી એક લાખ પચાસ. હવે જુઓ તમને શું કીધું છે કે પાંચ અંકોની નાનામાં નાની એવી કઈ સંખ્યા છે જેને પંચોતેર વડે ભાગી શકાય? પંચોતેર વડે ભાગી શકાય એટલે બેટા એનો મતલબ શું થાય? ચલો પંચોતેર વડે ભાગી શકાય તો પંચોતેર ક્યારે બને બેટા? પંચોતેર ક્યારે બને? પંચોતેરનો મતલબ શું થાય બેટા? આ પંચોતેર છે તો પંચોતેર ક્યારે બને બેટા? પંચોતેરના ભાગ ચાલો બેટા, ચલો એના અવિભાજ્ય સંખ્યા પાડો, ભાજ અવિભાજ્ય પંચોતેરનો શું શોધો બેટા? સોરી, લસા શોધો. તો પાંચ, તો પાંચ છ પાંચ એકા પાંચ, પછી કેટલા વધ્યા? બે, પાયો પાયો પચીસ, પાંચ વધ્યા. હા, તો પાંચ ચલો પાંચ તરી પંદર ને ત્રણ એક. તો બેટા અહીંયા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ બરાબર કેટલા આવશે બેટા? પંચોતેર આવશે. કેટલા આવશે? પંચોતેર. હવે તમને શું કીધું છે બેટા કે જે પંચોતેરને વડે નિશેષ ભાગી શકાય. હવે અહીંયા કોની કોની ચાવી લાગવી પડશે બેટા? પાંચની પર ચાવી લાગુ પડવી જોઈએ, ત્રણની ચાવી લાગુ પડવી જોઈએ. તો પાંચની ચાવી મતલબ શું થાય બેટા કે એકમનો અંક કેટલો? જીરો હોય અને પાંચ હોય. તો બધામાં આ જવાબ તો નહીં જ આવે બેટા. ખબર પડે કે કેમ કે એકમનો અંક છ છે. હવે શું જોવાનું છે? ત્રણની ચાવી. ત્રણની ચાવીનો મતલબ શું થાય બેટા? ત્રણની ચાવીનો મતલબ શું થાય? ત્રણની ચાવીનો મતલબ થાય કે તમામનો સરવાળો બેટા ત્રણ વડે ભાગવો હોવો જોઈએ. તમામનો સરવાળો ત્રણ વડે ભાગી જવો જોઈએ. તો ચલો તમામનો સરવાળો ત્રણ વડે કેવી રીતે ભાગે બેટા? જુઓ કેટલા છે? પાંચ ને બે સાત ને એક આઠ, તો આ જવાબ નહીં આવે. પાંચ ને એક છ, આ એક બની શકે. હા, પાંચ ને એક છ. તો હવે બેટા અહીંયા આગળ આપણી પાસે બે જવાબ વધ્યા. કયા વધ્યા? કયા કયા વધ્યા? એક લાખ પાંચ અને એક લાખ પચાસ. હવે હવે જુઓ બેટા, હવે અહીંયા આગળ આપણે હા આ બેમાંથી જ ફાઇન્ડ આઉટ કરવાનું છે, બી અને ડીમાંથી. તો હવે જુઓ પાંચ વડે ભાગી શકાય અને ત્રણ વડે ભાગી શકાય. તો આ એક સંખ્યાને આપણે બે વડે ભાગાકાર કરવાનો છે. ચલો સો પચાસ ગુણ્યા કેટલા કરવાના છે? ત્રણ વડે કરો. અને પછી શું કરો? સો પચાસ ગુણ્યા પાંચ વડે ભાગો. જે જવાબ બંને વડે ભાગી શકાય તો પંચોતેર વડે પણ ભાગી શકાય. તો આપણો જવાબ બેટા તમે ગણતરી કરશો તો જવાબ હું તમને કહી દઉં છું કે બી અને ડીમાંથી ડી જવાબ આવશે. હવે તમને ગણતરી કરીને દેખાડતો નથી, તો તમે શું કરશો બેટા? બધું હું તમને બનાવેલું પીરસીને આપી દઉં છું, તો તમે પ્રયાસ શું કરશો બેટા? આટલી ખબર પડી ગઈ બેટા? હા, ચલો હવે શું કરવાનું છે બેટા? આપણો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે શું કરવાનું છે કે અગાઉના ક્લાસ ના જોયા હોય, અગાઉના ક્લાસ ના જોયા હોય તમને નીચે લિંક આપેલ છે, લિંક દ્વારા પણ મળી જશે. નહીં તો મને બેટા વોટ્સએપ કરજો, ત્યાં આગળ પણ હું તમને ત્યાં આપી દઈશ ક્લાસ. અને હવે આપણે ક્લાસ નંબર ક્યાંમાં જવાનું છે બેટા? એટલે કે ભાગ નંબર ક્યાંમાં જવાનું છે? ચારમાં જવાનું છે. અને ત્યાં આગળ આપણે આ ચેપ્ટર એટલે કે અપૂર્ણાંકને લગતા, એટલે કે પૂર્ણાંક સંખ્યાને લગતા તમામે તમામ બેટા શું કરીશું? પૂર્ણ સંખ્યા, સોરી બેટા, પૂર્ણ સંખ્યાને લગતા તમામ શું કરી દઈશું બેટા? પૂર્ણ લગતા તમામ તમામ આપણે શું કરી દઈશું? જે પીવાયક્યુ છે એટલે કે પાછલા વર્ષના પૂછાયેલા પ્રશ્નોનું શું કરી દઈશું? પાછલા વર્ષમાં પૂછાયેલા પ્રશ્નોનું શું કરી દઈશું બેટા? સોલ્યુશન કરવાનું છે. અને ત્યાં આગળ આપણું ચેપ્ટર નંબર બે પૂરું થઈ જશે. તો ચલો, સમય બગાડવાનો નથી, તમે રિવિઝન કરો, પ્રેક્ટિસ કરો અને તમારા મિત્રોને મોકલો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને નવે નવા અપડેટ મળતા રહે. ચલો બેટા, મળીએ નવા ક્લાસમાં, નવું શીખવાનો પ્રયાસ કરીશું.